મિતભાઈ નહીં થવાનું, એમ કોઈ તૈયારી હજી થતી લાગે છે ને. મામા બેઠા જાય ને થાંભલો હોય આવે છે. કેમ કોઈ જાય છે પેલા અહીંથી નામ?
અમે તો અહીં કેમ એ રવા દે બાંધેલી.
ના, એમ કોઈ થઈને આમ જાય છે. મામા બેને બેઠા છે, આપણે એમ કોઈ હાલતા થઈ ગયા. બગીચામાં આટો મારવા જઈએ છીએ. હાલો આટો મારવા બધાય. પેલા ગીત ગાય ને, ચીકુડીના સાયે મંડપ રોપ્યા, આપણે ચીકુડીના સાયે હાલ્યા જઈએ છીએ. <laughs> આનકોર પણ જો કેવું સરસ મજાનું છે આમ જૂનવાણી બધું ઘંટલો ને એવું.
આ શેનું ઝાડ?
હા, એમ અહીંયા ઈંડોળાની એની બધી છે, પંખો ફરે છે.
જાંગડા જેવા છે.
આનકોર વાડી પણ આ બાજુ છે ઠેઠ. તો બસ કેવું સરસ મજાનું છે. આપણે હિંચકા ખાધા હતા એ. આ હિંચકો ઉતારો ને,
હે?
હિંચકો ઉતારો ને.
એ તો નાનો છોકરાનો.
ના ના, આ કણ બાંધેલો હતો ને એવી રીતના
મને ક્યાં ખબર છે?
આંકડા ફિટ કરેલા હતા એવી રીતના.
છોકરાનો છે નાના પેલા.
નાના છોકરાનો જ છે, એમાં જ હિંચકો ખાવાનો.
કે આયા
હા, આમાં એમ ફિટ કરી દેવાના આંકડી એમ બસ. આ એમ આપણે આમાં હિંચકા ખાધા હતા ને એટલે એ હરખો કરાવરાયો. આ બાજુ હું મામાને વાડીએ જેમ આ બાજુ આવો છો ને. લીંબુડીની દાળ તો નમી ગઈ છે, લીંબુ હોય તેને આવી ગયા છો.
લીંબુ ઘણા
ભાઈએ કીધું જ છે, લઈ જવાના હોય તો લઈ લેજો, ખાવાના ન હોય, પીવાના હોય.
લીંબુ ખાવા જ લઈ જાય. અધેરે
હા, ગુવાર ને ભીંડો ને એવું પણ એમ કર સરસ મજાનું થઈ ગયું છે. ભાઈએ શીવડાને વેલા હોય તેને નાખ્યા છે.
ચા નથી.
ન થયા હોય કઈ નહીં, આપણે આટો તો મારવાનો જ છે. તોય મગ છે, પછી સોળી છે, તુર નાખી છે. તુર ને એવું બધું થાય ને ત્યારે આપણે પાછું આમાં ખાવા આવવાનું જ છે હો.
કેવો લાગ્યો આપણો વીડિયો?
કેવો લાગ્યો આપણો વાડીનો વીડિયો? ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને ફૂલ વીડિયો જોવાનું પણ ન ભૂલતા.
ફૂલ વીડિયો જોવાનું પણ ન ભૂલતા. હાલો કપામાં થોડોક આંટો મારતા જઈ.
આંબો છે, આંબો.
શું છે? આંબો છે પણ કીધું પણ આપણે કંઈ કેવું નથી. આંબામાં બીજો મતલબ હોય તેને એમ કહેવાય કંઈક. કહેવાય ને, કહું ને, એવું થોડું કહેવાય, ખાલી વાત હોય. આ બાજુનો રહ્યો એ મામાને એનો કપાસ છે.
સરસ કપાસ છે લો.
આ શું કહેવાય?
ખડ છે,
ખડ નથી, મકાઈ છે.
મકાઈ એવી.
મેં કીધું નહીં ખબર હોય પણ ખડ જ છે. હાલો તો કેવો લાગ્યો અમારો આ વાડીનો વીડિયો? ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. બાય બાય. આપણા વિડીયોમાં એટલું જ તે. હા, હિંચકા ખાવા બેસી ગયા છે. બાજુમાં જ છો
તો કેમ છે બધા મિત્રોને? તો આપણા વિડીયોમાં આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને નવા હોય તો ફૂલ વિડીયો જોજો આપણા, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો.
મામાની પણ બેઠા છે ને આપણે આ બાજુ બે ટક્યા લઈને બેઠા છે, તો એમ નહીં થતું કે આપણે એક આ બાજુ દેવો પડે, આપે છે.
હાલો, શું હાલે, કેમ હાલે મિત્રો?
હા, ફોન આમ પકડીને થોડોક આમ હાથ દુખવા માંડે એટલે એને એમ થયું કે ના ના દેવી, એટલે દઈ દીધો, એવું થયું કે ને.
એવું છે તો વાંધો નહીં. લો, કેવો લાગ્યો આપણો વિડીયો?
ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ વિડીયો જોજો.
હા
આવા નવા વિડીયો જોવા માટે ફરી પાછા આપણી ચેનલમાં જોડી દેજો મિત્રો.
હા, હાલો તો આપણે અહીંયા કેવું સરસ મજાનું છે.
તો જો આ બધા આમ દેખાડી દો કેવું મજાનું લોકેશન છે, બહુ જોરદાર,
હા એમ આ મારા મામાની વાડી છે આ રીતના આમ.
બહુ જોરદાર લોકેશન છે.
હા, ક્યાં બેઠા છે હંસાબેનને હમણાં ખબર પડશે, જોશે એટલે હંસાબેન તો કહેશે જ તે.
તો તું એક હિંચકો ખાઈ જા.
હાલો મારે મોટો હિંચકો ખાવો છે. આપણે એકલા એકલા હિંચકો ખાઈ જો કાંઈ એમ.
ફોન કોઈ પકડવા વાળું નથી ને એટલે.
હા, આમ કોઈ પણ જો લીંબુડી ને એવું બધું છે, સરસ મજાનું. આ ઝાડવું પણ આવી જાય આ બસ એમ.
જો આ બધું કેવું મસ્ત લોકેશન છે મિત્રો, બહુ સરસ મજાનું વાડી.
હજી ખાટના ઓલા કડા નાખેલા છે બધે, પણ હજી મેં મેકી નથી થઈ તો ફેરે. આમ ઓલી બાજુ મામાની હોય તેમ છે જો.
જો અમારા મામાની પણ બેઠા છે, એ પણ હિંચકા ખાય એટલે.
હજી આન પર બાકી છે, આન પર એ કરે
હાલા, મારો હિંચકો કોઈ લીધો જ નહીં આખો.
લેવો હે. હે એમ હિંચકા ખાવા જાય છે. હાલો તો આપણે આ બાજુ આંટો મારવા જઈએ થોડીક વાર. આ ફઈને એમનું રહેવાનું મકાન છે. આગળ ધાબા વાળું એટલે પતરા વાળું છે, પાછળ ધાબા વાળું છે, અને આન પર આવું છે. આન પર જો કેટલા બધા ઘંટલા છે, કેવી સરસ મજા આવે એવી વાડી છે આમ.
આ બાજુ જો ટ્રેક્ટર પડ્યું,
મામાને એનું હાથીનું ટ્રેક્ટર પડ્યું છે.
આ બધા પોપૈયો,
આ બાજુ પપૈયો છે અને આ બાજુ શું છે, કાંઈક મસ્તીનું છે,
ગાય છે, ગાય માતા.
ગાય માતાજીનો બાંધા છે આ બાજુ. આ આમલી, આ બાજુ ગુંદો છે એક. આ બાજુ તો આવું કંઈક છે બધું મસ્ત મસ્ત ખડ છે, બધા ઝાડવા છે.
અહીંયા જો પોપૈયો છે, સરસ મજાનું વાડીનું લોકેશન છે.
કેમ? હા, એમ. ક્યાં પોપૈયો છે? અહીંયા પોપૈયો છે. એ વાત સાચી લો. કેવું કહેવાય એને?
લોકેશન.
એ નહીં, ઓલું પોપૈયાનું તમે કાંઈક કહેતા હતા ને મને.
પોપૈયો છે, સરસ મજાનો ઝાડ.
ના, એ કાંઈક યાદ નહીં આવતું તમને.
કયું?
પોપૈયા કોને કહેતા તમે?
તને પોપૈયા જેવી છે એમ કહેતા આને બધા.
<laughs> મને ઈ એક જ કહેતા હો, બીજું કોઈ નથી કહેતા હો.
પોપૈયા જેવી છે.
હા.
આ તો મધુરી વેલો છે, મધુરી નથી.
મધુરીન વેલો છે, પણ મધુરી હજી આવી નથી એમ કે છે.
આ અંક તરબૂચ.
આવશે. તરબૂચના વેલે જાય છે હજી તો. કાંઈ બાકી ન રહેવું પડે એમ.
તરબૂચ લખાયું.
નથી એવું નોંધ આવે હજી. કેવડો મોટો કપા પણ છે જો.
એ સીઝન નથી હવે આવે છે.
હા, કેવો સરસ મજાનો કપાને ફાલ પણ આવી ગયો છે. આ બાજુ ફાલ આવ્યો છે ને આ બાજુ ફાલમાંથી ફૂલ પણ આવી ગયા છે. જો, કેવા નાના નાના ફૂલ પણ આવી ગયેલા છે આમાં.
હમ.
આવી ગયા શું? છે ને કેવો મસ્ત. આ બાજુ છે, આ બાજુ છે. કઈ બાજુનો સારો લાગે છે? મને તો આ ગમે છે. તમને કયો ગમે છે?
આ કપા બહુ મોટો.
કપા કેવો છે કોમેન્ટ કરીને કહેજો. આપણે આજ કોમેન્ટ કપાની આવી પડે કે કપા કેવડો છે. મારી પ્રમાણે કપા છે, જોઈ થોડો ગમતો ઊંચો છે. છે ને મારી પ્રમાણે કોમેન્ટ કરીને કહેજો, બરાબર ને? મસ્ત છે આ. એવું નહીં કે આ એક જ, આ બાજુ હોય તેમ છે. જો આ બાજુ છે ને, ત્યાં તો આપણી પ્રમાણે જ છે.
હમ. <laughs>
ત્યાં મારી કરતા કપા મોટો છે, જોઈ લો. છે ને?
હા,
હા, એમ કોમેન્ટ આવે.
હવે આવશે પાકો.
હા એમ. હાલો તો હવે આપણે કપામાં આટો મારીએ. Bye bye. બસ હવે 5-6 મિનિટનો વધારે થઈ ગયો છે.
એવો નો હાલે, 15-20 મિનિટ નો હોવો જોઈએ.
એ રસ્તામાં થોડોક ઉતારતો જવાનો. હવે ઓલા ગીતનો એક ઉતારવો છે.
કેટલા ગીતના ભાઈ બોલો ઉતારે શોર્ટમાં હાલે.
એમાં મેકા જ નહીં થી શોર્ટમાં.
હું તમને પૂરો થતો
આમાં શોર્ટ ઓલું કરી દીધેલું છે હવે.
પાડી નાખ, આમ બધું લઈ લે.
સરસ મજાનું ઠેઠ આપણે ઓલે આપણે ઠેઠ વાડી રહીને આમ જો આમ પણ ઠેઠ એ વાડી પણ આપણે વાવતા હતા, મજા આવતી હતી વાડીએ. આ બાજુ ઠેઠ ક્યાં લગન મામાને કપા આ રહ્યું ને વાડી, એની આ બાજુનો કપા આટા મારે ને ઓલા ભાઈ નાઈથી નાઈન પર મારા મામાની વાડી. આ બાજુ રહેણાંકનું બધું આમ ઝાડવા ને એવું બધું કેવું સરસ મજાનું છે આમ.
જો વરસાદની વાટ જોઈ રહ્યા છે, ક્યારે ક્યાં વરસતું હોય છે. હાલતા થઈને તો વરસાદ આમ ઉપર રહ્યો ને એને બોલાવે છે, ક્યાં આમ આવે છે. જો બોલાવે છે કે વાદળ ઘડીક આમ વહી જાય છે, ઘડીક આમ વહી જાય છે.
આપણા ભાગમાં ના હોય, આપણા ભાગમાં
આવશે આવશે, આપણા ભાગમાં તો હોય જ તે ને. મારા મામા જો ડેલો ખોલવા જાય છે. આનકોર છે તે ગાડી તૈયાર કરીને ઊભા છે ને, એટલે એમની હાટું ડેલો ખોલવા જાય છે. હાલો તે ફઈ એમ જાય હવે. આવજો.
હાઈતમ કરવા આવજો.
હાઈતમ કરવા આવું? હા તે સારું, હાઈતમ કરવા.
આવે તો એકેય આવશે.
હંસાબેન નહીં આવશે ને એટલે આવશે.
એકેય આવશે નહીં. ઈ પાછ કરવા જગ ગયા હતા. મેં કીધું આપણને એમ થાય સારું લાગ્યું.
હા, એ વાત હાચી. ઘરને વાડી, હા એમ ઘરને વાડી ફેરા જ કહેવાય ને. બગીચામાં એમ ઠેઠ નાખી નાઈ નું આવ્યા. એ હા, મારે હાવું ને રામ રામ કહો એમ હારું કહીશ.
હાલો હાલો ભાઈ.
આવજો.
આવો તાર, આવજો પાછા.
હાલો, મામાને વાડીએથી તો આપણે નીકળી ગયા છીએ અને હવે હાલતા થઈ ગયા છીએ.